રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા અમારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજે આપણે વાત કરીશું છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના શિવરાત્રિના દિવસના બુધાદિત્ય રાજયોગ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો. બુધાદિત્ય રાજયોગ સાઠ વર્ષ પછી મહાશિવરાત્રિ પર દુર્લભ સંયોગ. જ્યોતિષશાસ્ત્રમાં બુધાદિત્ય રાજયોગને એક અત્યંત અને શુભ દુર્લભ સંયોગ માનવામાં આવે છે. જ્યારે સૂર્ય અને બુધ એક જ રાશિમાં સાથે આવે છે ત્યારે આ યોગનું નિર્માણ થાય છે. બુધને ગ્રહોનો રાજકુમાર અને સૂર્યને ગ્રહોનો રાજા માનવામાં આવે છે. આ બંને ગ્રહોની યુતિ વ્યક્તિના જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તન લાવે છે. આ યોગ મહાશિવરાત્રિના દિવસે બનશે. આ વખતે મહાશિવરાત્રિ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ છે. આ યોગનો લાભ કેવી રીતે લેવો? આ યોગનો લાભ લેવા માટે તમારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને તેમને જલાભિષેક કરવો જોઈએ. તમે મહાશિવરાત્રિના દિવસે વિશેષ ઉપવાસ પણ કરી શકો છો. બુધાદિત્ય રાજયોગનું મહત્વ. બુધાદિત્ય રાજયોગ વ્યક્તિને બુદ્ધિ, જ્ઞાન, સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ યોગના પ્રભાવથી વ્યક્તિને સમાજમાં માન સન્માન મળે છે અને તે પોતાના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે. આ યોગ વ્યક્તિના આત્મવિશ્વાસમાં પણ વધારો કરે છે અને તેને સકારાત્મક બનાવે છે. આગામી મહાશિવરાત્રિ પર લગભગ સાઠ વર્ષ બાદ બુધાદિત્ય રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ યોગ ત્રણ રાશિઓ માટે અત્યંત શુભ સાબિત થશે. આ ત્રણ રાશિઓ કઈ છે, ચાલો જાણીએ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. મેષ રાશિના જાતકો માટે મહાશિવરાત્રિ ખૂબ જ શુભ છે. આ દિવસે તેમને નવા કાર્યો શરૂ કરવાનો અવસર મળશે. વ્યવસાય અને નોકરીમાં સારી પ્રગતિ થવાની સંભાવના છે. આ સમયે ધન પ્રવાહ વધારો થશે અને ખર્ચ પણ નિયંત્રણ રહેશે. તમને તમારી મનપસંદ નોકરીની ઓફરો મળી શકે છે. દાંપત્ય જીવનમાં સુખમય રહેશે. નોકરીમાં માન સન્માન વધશે અને વેપારમાં લાભની તક મળશે. પરિવારમાં માતા પિતાનો સહયોગ પ્રાપ્ત થશે. બીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ક.
મિથુન રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. ભાગ્યનો પૂરો સાથ મળશે, અટકેલા કાર્યો પૂર્ણ થશે, વેપારમાં વૃદ્ધિ થશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ખૂબ જ સારો છે અને તેમને પરીક્ષામાં સફળતા મળશે. ત્રીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આ સમય આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. તેઓ પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશે અને સફળતા પણ મળશે. આર્થિક સ્થિતિમાં સુધાર આવશે અને નવા રોકાણો કરી શકાશે. સમાજમાં તેમની પ્રતિષ્ઠા વધશે. અન્ય રાશિઓ પર શું પ્રભાવ પડશે? આ યોગનો અન્ય રાશિઓ પર પણ સકારાત્મક પ્રભાવ પડશે, પરંતુ આ ત્રણ રાશિઓને વિશેષ લાભ થશે. નિષ્કર્ષ: મહાશિવરાત્રિ પર બુધાદિત્ય રાજયોગનો નિર્માણ એક દુર્લભ અને શુભ સંયોગ છે. આ યોગ ત્રણ રાશિઓ માટે વિશેષ લાભદાયક છે, પરંતુ અન્ય રાશિઓ માટે પણ તેઓ સકારાત્મક પ્રભાવ પડશે. આ યોગનો લાભ લેવા માટે ભગવાન શિવની પૂજા કરવી અને તેમને જલાભિષેક કરવો જોઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત jyotish પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન તેમજ ભક્તિ વેદિકા અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય શ્રી કૃષ્ણ.